સમાચાર મળી રહ્યા છે, કરીશું તેના પર નજર. મહત્વના સમાચાર આવી રહ્યા છે. વ્યારાના લોટરવા ગામે દીપડાને પાંજરામાં વૃદ્ધા પુરાઈ છે. તો જે સમાચાર મળ્યા છે, રાત્રિ દરમિયાન અંધારું હોવાના કારણે વૃદ્ધા પાંજરામાં પુરાયા છે. તો દીપડાને પૂરવાનું જે પાંજરું છે તેની અંદર વૃદ્ધા પુરાઈ ગયા છે. વૃદ્ધાએ આખી રાત પાંજરામાં વિતાવી છે. રાત્રિ દરમિયાન અંધારું હોવાના કારણે વૃદ્ધા પાંજરામાં પુરાઈ ગયા. વૃદ્ધાએ આખી રાત પાંજરામાં વિતાવી છે. સવારે ગ્રામજનો વૃદ્ધાને પાંજરામાંથી બહાર કાઢ્યા છે. તો જે સમાચાર મળી રહ્યા છે, દીપડાને પૂરવાનું આ પાંજરું જેની અંદર વૃદ્ધા પુરાઈ ગયા. વ્યારાના લોટરવા ગામે દીપડાના પાંજરામાં વૃદ્ધા પુરાઈ ગયા અને સવારે ખબર પડી આખરે કે આ વૃદ્ધા પાંજરામાં છે, ત્યારે ગામના લોકો અહીં આવ્યા અને તેમને બહાર કાઢવામાં આવ્યા. વૃદ્ધાએ આખી રાત આ પાંજરામાં જ વિતાવી. તો રાત્રે અંધારું હતું અને અંધારાના સમયે તેઓ અહીં બહાર નીકળ્યા હતા અને ખેતરમાં જતા હતા તે સમયે તેઓ અહીં પુરાઈ ગયા હતા. અંધારામાં આ પાંજરું ન દેખાતા તેઓ ચાલતા નીકળ્યા પડ્યા હતા, પરંતુ આખરે તેઓ અહીં પુરાઈ જતા આખરે આખી રાત તેમણે આ પાંજરામાં જ વિતાવી અને સવારે જ્યારે ગામ લોકોને આ અંગે જાણ થઈ ત્યારે તેમને બહાર કાઢવામાં આવી. વધુ વાતચીત સંવાદદાતા ધવલ સાથે કરીએ. ધવલ, વૃદ્ધાએ આખી રાત પાંજરામાં વિતાવી, દીપડાના પાંજરામાં આખરે વૃદ્ધા પુરાઈ ગયા, શું વિગતો આપની પાસે? જીતેશ, શું સમગ્ર વિગતો છે આ મામલે? વ્યારાના લોટરવા ગામે દીપડાને પાંજરામાં વૃદ્ધા પુરાઈ ગઈ છે, જે સમાચાર મળ્યા છે. અને એક તરફ આપ દ્રશ્યો પણ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર.